હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ હું છું વડિયા ગ્રામ પંચાયત ખાતે, જ્યાં આવતા માલુમ પડ્યું કે ભાઈ, આવતા આ 15 તારીખે 15મી ઓગસ્ટનો સ્વતંત્ર પર્વની ઉજવણી જિલ્લા કક્ષાની વડિયા ખાતે છે. તો આપણે જાણીએ મંત્રી સાહેબ પાસેથી અને દેશભક્તિ માટે, દેશ માટે થોડો સમય કાઢી અને સ્વતંત્ર પર્વની ઉજવણીમાં ભાગ લઈએ. તો ચાલો, મંત્રી સાહેબ પાસેથી જાણીએ કે ભાઈ, શું આખો સમગ્ર કાર્યક્રમ છે. કરો Raj Studio follow, like. હાલ છે સરપંચ સાહેબ મનીષભાઈ ઢોલરિયા. સર, શું કહેવા માગો છો?
આગામી 15/8/2025ના રોજ 79માં જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી વડિયા ખાતે થનાર હોય, જેથી આ કાર્યક્રમમાં ધ્વજવંદન સમારોહમાં માનનીય કલેક્ટર સાહેબના વરદ હસ્તે થનાર હોય, જેથી આ કાર્યક્રમમાં હાજરી આપવા તમામ ગ્રામજનો તથા આજુબાજુના ગ્રામજનોને વડિયા ગ્રામ પંચાયત વતી હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.
સર, સમય કહી દો કે.
સમય સવારે 8 વાગે, 15/8ને શુક્રવાર.
Okay, thank you sir.
Suragwada સાર્વજનિક હાઈસ્કૂલ.
ઓકે.